નમસ્કાર મિત્રો, Khedut update ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે. તે પહેલાં આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજના જીરુના ભાવ વિશે વાત કરીએ તો
રાજકોટમાં 3800થી લઈને 4500 રૂપિયા, ગોંડલમાં 3551થી લઈને 4511 રૂપિયા, જેતપુરમાં 3800થી લઈને 4380 રૂપિયા, વાંકાનેરમાં 3300થી લઈને 4360 રૂપિયા, અમરેલીમાં 2150થી લઈને 4500 રૂપિયા, જસદણમાં 3500થી લઈને 4450 રૂપિયા, કાલાવડમાં 4000થી લઈને 4215 રૂપિયા, જામજોધપુરમાં 3800થી લઈને 4371 રૂપિયા, જામનગરમાં 2100થી લઈને 4500 રૂપિયા, જૂનાગઢમાં 4000થી લઈને 4468 રૂપિયા, સાવરકુંડલામાં 3000થી લઈને 4775 રૂપિયા, રાજુલામાં 4000થી લઈને 4001 રૂપિયા, બાબરામાં 3735થી લઈને 4275 રૂપિયા, ઉપલેટામાં 4000થી લઈને 4240 રૂપિયા, પોરબંદરમાં 3000થી લઈને 4380 રૂપિયા, ભાવનગરમાં 4022થી લઈને 4023 રૂપિયા, વિસાવદરમાં 3400થી લઈને 3776 રૂપિયા, ભેસાણમાં 3000થી લઈને 4380 રૂપિયા, હળવદમાં 4001થી લઈને 4430 રૂપિયા, હારીજમાં 3900થી લઈને 4650 રૂપિયા, પાટણમાં 3600થી લઈને 4301 રૂપિયા, થરામાં 4000થી લઈને 4400 રૂપિયા, રાધનપુરમાં 3225થી લઈને 5000 રૂપિયા, ગામમાં 3490થી 4367 રૂપિયા.
તો મિત્રો, આ હતા જીરુના તમામ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. તો જીરુના ભાવમાં સુધારો જોવા મળી રહ્યા છે અને આગળના સમયમાં હજી પણ જીરુના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.